નમસ્તે મિત્રો, welcome back to my channel. રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સુપર સોફ્ટ સુખડી, જેના માટે મેં એક મોટા કપમાં ઘી લીધું હતું. એમાંથી આપણે 2 ચમચી ઘી એક તપેલીમાં ઉમેરીશું અને એની અંદર આપણે કાજુ અને બદામના ટુકડા ઉમેરીશું. કાજુ અને બદામના ટુકડાને થોડા ઘીમાં સાંતળી લઈએ, જેથી કરીને એમાં ક્રંચનેસ આવે. ધીમી આંચે આપણે એને સાંતળવાના છે. સંતળાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લેશું. 5થી 7 મેં કાજુના ટુકડા અને 5થી 7 બદામના ટુકડા લીધા હતા. હવે એક ઈ જ બાઉલવાળું ઘી આપણે ત્રીજા ભાગનું લેશું. ત્રીજા ભાગનું ઘી લેશું, પૂરું ઘી નહીં ઉમેરીએ. હવે એમાં આપણે 1.5 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ ઉમેરવાનો છે. આ નાનો કપ હતો એટલે મેં 3 કપ ઉમેર્યા, જેથી કરીને એ 1.5 કપ જેટલો લોટ થઈ જાય. હવે આપણે એને ધીમે ધીમે ઘીમાં શેકી લેશું. ઘી બરોબર મિક્સ થઈ જાય પછી આપણે એને ધીમી આંચ ઉપર સરસ રીતે શેકવાનો છે. સરસ રીતે ઘી મિક્સ થઈ ગયું છે અને આપણો લોટ પણ સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે એમાંથી આપણે બીજા ભાગનું ઘી, એટલે કે 3 ભાગ ઘીના કરવાના છે કપમાંથી, એટલે બીજા ભાગનું ઘી આપણે ઉમેરેલું. હવે પાછું આપણે એમાં સાતળશું, જેથી કરીને લોટ આપણો દાજી ન જાય અને સરસ રીતે શેકાઈ જાય. જો બધું ઘી એકી સાથે ઉમેરીને શેકશો તો સુખડીમાં લોટ શેકાવામાં થોડોક વાર લાગશે. આપણે થોડું થોડું એમાં ઉમેરતા જઈશું. આપણો લોટ સંતળાઈ ગયો છે. હવે આપણે એમાં 1 કપથી પણ ઓછું, એટલે કે અડધા કપ જેટલું દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરવાથી આપણી સુખડી એકદમ સોફ્ટ બને છે. દૂધને બરાબર મિક્સ કરી લઈએ અને દૂધ છે હંમેશા લોટ શેકાઈ જાય પછી જ ઉમેરવાનું છે, પહેલાં ઉમેરવાનું નથી. દૂધને આખા લોટમાં કોટ કરી લેવાનું છે. હવે બીજા બાઉલમાં આપણે એને વધારાનું ઘી જેટલું હતું એ ઘી એમાં ઉમેરીશું. હવે એમાં આપણે 1 કપ જેટલો ગોળ ઉમેરીશું. ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું અને મીડિયમ આંચ ઉપર જ ગોળને પાઈ કરવાની છે. ગોળને ઝાઝો શેકવાનો નથી.
તમે જોઈ શકો છો, ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. ગોળ ઓગળી જાય એટલે આપણે જે બનાવેલો લોટ હતો એની અંદર આપણે ઉમેરી દઈશું, એટલે કે એડ કરી દઈશું. ગોળને ઝાઝો ઉકાળવાનો નથી, નકર સુખડી આપણી સોફ્ટ થશે નહીં. અને દૂધ ઉમેરેલું છે એટલે આપણી કોઈ ચિંતા છે નહીં. સુખડી આપણી એકદમ સોફ્ટ પ્રસાદમાં મળે, બરાબર, પ્રસાદમાં હોય એવી જ સુખડી બનશે. એટલે તો આપણે એને સુપર સોફ્ટ સુખડી કહીએ છીએ. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે બદામ અને કાજુ હતા એના મેં ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. અડધા ટુકડા આપણે મેં અંદર ઉમેરીશું લોટમાં. એ સુખડીનું મિક્સચર બનાવેલું છે એની અંદર ઉમેરીશું અને અડધા ટુકડા આપણે ઉપરથી ઉમેરીશું. એના માટે મેં સાઈડમાં રાખી દીધા છે. ચાલો, આપણે એક થાળ અથવા થાળીમાં આપણે ઘી લગાવીને ગ્રીસ કરી લેવાનું છે અને એની ઉપર આપણે સુખડી પાથરી દઈશું. સરસ સુખડીનો કલર અને બાઇન્ડિંગ સારું છે. હવે આપણે એને ચમચાની મદદથી અથવા એક બાઉલના તળિયાથી આપણે એને પાથરી લેવાનું છે. આપણી સુખડી પથરાઈ ગઈ છે. હવે વધારાના જે ટુકડા હતા એને હું ઉપરથી ઉમેરી દઈશ. હવે સફેદ તલ છે એને પણ હું ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશ, જેથી કરીને આપણી સુખડી દેખાવમાં પણ સરસ લાગે. આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને કલાક બે કલાક માટે ઠંડી થવા દેશું. ઠંડી થઈ જાય પછી આપણે એના કાપા પાડશું. તમારે ચપ્પુની મદદથી અથવા કટરની મદદથી તમારે જે આકાર આપવો હોય એ આપી શકો છો અને એને કટિંગ કરી શકો છો. મેં સ્ક્વેર આકાર આપેલો છે. સુખડી આપણી એટલી સોફ્ટ છે કે એને આપણે મોઢામાં મૂકતા જ ઓગળી જશે. હવે આપણે એનો એક પીસ ઉપાડીએ. તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ છે.
મેં એને થોડે વહેલી કટિંગ કરી લીધી હતી, એના કારણે એ કટિંગ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ છે. હજી કલાક 2 કલાક થશે એટલે સરસ આપણી સુખડી થઈ જશે.